ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
વક્રતુંડ મહાકાય
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં શિવમય બનીએ, ભક્તિના એકાઉન્ટમાં ક્રેડિટ કરીએ. શ્રાવણ માસમાં શિવમય બનીએ, ભક્તિના એકાઉન્ટમાં ક્રેડિટ કરીએ, એ જ મહાઆશય સાથે આપણે શિવ મહાપુરાણ કથાનું વાંચન અને શ્રવણ કરી રહ્યા છીએ. તો ચાલો આજે આપણે આજની કથાની શરૂઆત કરીએ અને અધ્યાય 19મો શિવ મહાપુરાણમાં ધર્મ આપણે હવે અધ્યાય 19મો વાંચીશું. સનતકુમાર કહે, ચાર જાતના પાપમાંથી પરવશ થયેલી પ્રાણીઓ ત્રાસ આપનારા યમલોકમાં જાય છે. ગર્ભમાં રહેલા ઉત્પન્ન થયેલા બાળ, જુવાન, સ્ત્રી, પુરુષ આદિ સગળા પ્રાણી સર્વ યોનિમાં અવતરવું પડે છે. ત્યાં તેના કર્મ પ્રમાણે સારા નરસા ફળ ચિત્રગુપ્ત અને વશિષ્ઠ વગેરે ધરાવેલા છે. તે તમને હું કહું છું. આ સંસારમાં એવું કોઈ પણ પ્રાણી નથી કે જેને યમ પાસે ન જવું પડે, કારણ કે પોતે કરેલા સારા અને નઠારા કર્મ પોતે ભોગવવા પડે છે અને તેને લીધે યમ પાસે પણ જવું પડે છે. તેમાં પણ સારા કર્મ હોય, દયાળુ અને કોમળ મનનો હોય તે ઉત્તર દિશા તરફથી યમલોકમાં જાય છે. જે પાપ કર્મ કરનારા છે તથા કોઈ દિવસ પણ દાન નથી કરતો તેને દક્ષિણ તરફથી યમલોકમાં જવું પડે છે. 86,000 યોજન ચાલ્યા પછી વયસ્ય યમપુરી આવે છે. પુણ્યવાનને યમપુર પાસે જવાય છે અને પાપ કરનારને તેને દૂર ઘણું દૂર જણાય છે. કોઈ ઠેકાણે ન ચાલી શકાય તેવો કીચડ આવે છે, ઉતરી ન શકાય તેવી મોટી ખાઈઓ આવે છે અને કોઈ ઠેકાણે સોયની અણી જેવી ધાર દર્ભો ઉગેલા હોય છે. કોઈ જગ્યાએ જડીવાળા પર્વતો આવે છે. કોઈ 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 ઠેકાણે પર્વતની ઉપરથી હેઠે પડવું પડે છે. ક્યાંક અંગારા પાથરેલા હોય છે તો કોઈ જગ્યા ઊંડા ખાડા આવે છે. કોઈ જગ્યાએ મોટા મોટા માટીના ઢગ આવે છે તો કોઈ જગ્યાએ તપેલી રેતી આવે છે અને કોઈ જગ્યાએ અણીવાળા ખીલાઓ આવે છે. કોઈ ઠેકાણે વાંસની ઘાટી ઝાડી આવે છે અને ન જણાઈ શકાય તેવું ભયંકર અંધારું આવે છે. લોઢાના તીક્ષ્ણ ચોકડા કડા આવે છે. કોઈ ઠેકાણે દાવાનળ અગ્નિ સળગતો હોય છે. કોઈ જગ્યાએ તપેલી શિલાઓ પડી હોય છે. કોઈ જગ્યાએ હિમ પડેલું હોય છે. કોઈ જગ્યાએ પાણીને કંઠ સુધી ફાટવા માટે રેતી હોય છે. કોઈ જગ્યાએ ગંધાતું પાણી ભરેલું હોય છે. કોઈ ઠેકાણે અડાયા છાણ બળતા હોય છે. કોઈ ઠેકાણે ભયંકર સિંહ, નહાર, વાઘ અને મચ્છરો જોવા મળે છે. ક્યાં જળ, ક્યાં અજગર, કોઈ મોટી માખી, ઝેરી સર્પો, મંદમટ મોટા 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 હાથીઓ ક્યાંક જોવા મળે છે. રસ્તાને ખોદતા મોટા વરાહો રસ્તામાં આવે છે. અણિયાના શિંગડાવાળા પાડા, ઊંટ, કૂતરા, ભયંકર ડાકણો, વિકરાળ રાક્ષસ તથા બીજી વ્યાધિથી પરિપૂર્ણ માર્ગ જોવામાં આવે.